તો ફ્રેન્ડ્સ, નાળી બનાવવા માટે આપણે આ જે કપડું છે એને ક્રોસ કાપવાનું છે. તમે જોઈ શકો છો આવી રીતના જે ખેંચાય એ ભાગમાંથી આપણે ક્રોસ કાપવાનું છે. 1.25 ઇંચની પટ્ટી આપણે લઈ લેશું. તો ફ્રેન્ડ્સ, એક્ઝેક્ટલી 1.25 ઇંચની પટ્ટી કાપવાની છે. 1.25 ઇંચની પટ્ટી કાપો તો જે નાળી છે એકદમ પરફેક્ટ બને છે. તો આવી રીતના એને ફોલ્ડ કરશું. સીધું કપડું ઉપર રાખવાનું છે, આ અંદરનો ભાગ છે એ ઊંધો છે, તો આવી રીતના રાખશું. અને જે સાઈડનો પોર્શન છે, આપણું જે દાબ છે એનો જે સિંગલ પોર્શન છે એટલો જ પાર્ટ આપણો અહીંયા આવવો જોઈએ. એક્ઝેક્ટલી જે કિનારી આ સાઈડની કિનારી છે એના પર દાબની કિનારી આવી જોઈએ. અને ફ્રેન્ડ્સ, હવે નાળી બનાવવાની મેઇન રીત છે, કપડું આવી રીતના ફ્રેન્ડ્સ ખેંચવાનું છે. આ તમે જોઈ શકો છો, પોલું રાખશો ફ્રેન્ડ્સ તો નાળી જાડી બનશે. એટલે ક્યારે પણ નાળી બનાવવી હોય, કોઈ પણ ક્રોસ કપડામાં આપણે નાળી બનાવીએ કે પાઇપિંગ લગાડીએ છીએ ત્યારે પણ આપણે આવી રીતના ખેંચીને જ લગાડીએ છીએ. તો ફ્રેન્ડ્સ, આપણે આવી રીતના ખેંચી અને જે દાબનું જે સાઈડનું પોર્શન છે એ આપણા કપડાના સાઈડના પોર્શનને ટચ થાય એ પ્રમાણે રાખવાનો છે. આ જેટલો દાબનો એક સાઈડનો પોર્શન છે એટલો જ પોર્શન આપણે પોલો રાખશું. તો આવી રીતના ફ્રેન્ડ્સ આપણે સિલાઈ મારશું અને પાછળનો દોરો છે કટ કરી દઈએ. ઘણા લોકોને આ નાળી પલટાવતા પણ નથી આવડતું અને નાળી કેવી રીતના બનાવવાની એ પણ નથી આવડતું. તો ફ્રેન્ડ્સ, પૂરો વિડીયો ધ્યાનથી જોજો, એટલે એકાદ બે વાર ટ્રાય કરશો તો નાળી બનાવતા આવડી જશે. આપણે એમ નથી કહેતા કે ઓન the spot આવડી જશે, કેમ કે આ બધું જે કામ છે એ ઝીણું ઝીણું હોય છે, એમાં થોડુંક ધ્યાન એક્ઝેક્ટલી રાખવું પડે છે. દાબ કરતાં પણ આપણે જે કપડું છે એ અંદર તરફ રાખ્યું છે એટલે નાળી એકદમ પરફેક્ટ અને પતલી બને. કેમ કે ખેંચીને સિલાઈ મારશો એટલે છોડ્યા પછી ફ્રેન્ડ્સ પાછળ તમે જોઈ શકો છો ભાગ ફૂલી જાય છે. તો આપણે હંમેશા જ્યારે નાળી બનાવીએ ત્યારે આવી રીતના ખેંચીને જ સિલાઈ મારવાની, જેથી નાળી એકદમ પરફેક્ટ અને ગોળ બને. તો આપણે આ એક નાળી બનાવી લીધી છે. હવે બીજું પોર્શન લઈશું, બીજા પોર્શનમાં પણ એવી રીતના જ કરશું.
ફ્રેન્ડ્સ, આપણી સિલાઈ મરાઈ ગઈ છે. હવે મેઇન કામ આવશે આપણે એને ઉથલાવાનું છે. ઉથલાવાનું મતલબ એને પલટાવવાનું. તો હવે આપણી આ બે નાડી રેડી થઈ ગઈ છે. આપણે નાડી બતાવી દે કેવી રીતના ઉથલાવાની. બધાની અલગ અલગ ટ્રીક હોય છે ફ્રેન્ડ્સ. તો નાડી માટે હું આવી રીતના એક મોટો સૂયો રાખું છું અને દોરો લગભગ પૂરવેલો જ હોય છે. એકાત્રે એકાત્રે નાડીવાળું બ્લાઉઝ આવે જ છે ફ્રેન્ડ્સ. તો હવે આ જે પોર્શન છે ફ્રેન્ડ્સ, આ જે આપણું પોર્શન છે એમાં સિંગલ પોર્શન પકડવાનું છે. સિંગલ પોર્શન પકડી, આ તમે જોઈ શકો છો, સિંગલ પોર્શન પકડી અને આવી રીતના કરો તો પણ ચાલે, અને એ ન સમજ પડે તો અહીંયાથી આપણે નાડીનું જે પોલાણવાળો ભાગ છે ત્યાંથી આપણે આ તમે જોઈ શકો છો આવી રીતના સોઈ નાખવાની છે. સુયો નાખી અને જે આ પોર્શન છે, છેલ્લો જે છેડો છે ત્યાં આપણે આવી રીતના ગાંઠ મારી દઈશું. આ તમે જોઈ શકો છો, આ ગાંઠ મારી લીધી છે. અને ધ્યાન રાખવાનું કે જ્યારે આપણે સૂયો આમાં નાખીએ તો એકદમ નજીકના ભાગમાં નહીં નાખવાનો, થોડોક લાંબે રાખવાનો, કેમ કે નજીક રાખશું અને જ્યારે ખેંચશું ને ત્યારે કપડું આવી રીતના દોરો છોડી દેશે. તો ફ્રેન્ડ્સ, હવે આપણી પાસે જે સૂયો છે આપણે ઊંધો આ નાડીનું જે પોલાણ છે એમાં આવી રીતના નાખશું. તો ફ્રેન્ડ્સ, સાદી સિમ્પલ રીત છે, થોડીક પ્રેક્ટિસ માંગી લે વસ્તુ. કોઈ પણ વસ્તુ હોય તમને પ્રેક્ટિસ વગર નથી આવડવાની. તો આવી રીતના તમે જોઈ શકો છો, આ સુઈ આપણો બહાર નીકળી ગયો. અને ફ્રેન્ડ્સ, જે આ પોર્શન છે આ તમે જોશો બરાબર, તો આ પોર્શન છે અહીંયાથી પહેલાં આપણે ધીરે ધીરે પહેલાં ખેંચવાનું ચાલુ કરીએ અને ખેંચશું એટલે જે આ પોર્શનનો ભાગ છે એને પોલો પકડીને રાખવાનો છે આવી રીતના. તો ફ્રેન્ડ્સ, આ તમે જોઈ શકો છો, એક હાથેથી આ જે છે કપડું, ઉપરનું કપડું છે જો તમે જોઈ શકો છો, આને નીચે સરકાવવાનું છે. અને જે આપણો સૂયાવાળો હાથ છે ફ્રેન્ડ્સ, આ તમે જોઈ શકો છો, સૂયાવાળો હાથ છે એને ફિટ પકડીને રાખવાનો છે. આ તમે જોઈ શકો છો બે હાથ આમાં દેખાઈ રહ્યા છે. આ હાથને આપણો જો આ ફિંગર છે, રાઈટ સાઈડનો હાથ છે એને કાંઈ નથી કરવાનું, એને ફિટ પકડી રાખવાનું છે. અને જે આ સાઈડનો ભાગ છે એમાંથી કપડું પાછળ તરફ સરકાવતા જવાનું છે. આ તમે જોઈ શકો છો, આને પાછળ તરફ સરકાવતા જવાનું. તો ફ્રેન્ડ્સ, આવી રીતના આપણે પાછળ સરકાવતા જશું. ક્યારેક અટકી જાય તો થોડુંક આને આવી રીતના આગળ ખેંચી લેવાનું. આ તમે જોઈ શકો છો, આવી રીતના આગળ ખેંચી લેવાનું એટલે આપણા હાથમાં જે નાડીનો અંદરનો પોર્શન છે ફ્રેન્ડ્સ, આ આવી ગયો છે. તો હવે એને પકડીને આવી રીતના ખેંચશું. આ તમે જોઈ શકો છો.
આ એક સાઈડ આપણે ગોળ નાળી બહાર નીકળી ગઈ છે અને 1.25 ઇંચની પટ્ટી જ્યારે તમે ફોલ્ડ કરો છો ને ત્યારે જે કપડું જે આ એક્સ્ટ્રા છે ને એ જ્યારે અંદર જાય છે ને ત્યારે નાળી એકદમ મજબૂત થઈ જાય છે. આ તમે જોઈ શકો છો, થીક અને રાઉન્ડ થઈ જાય છે ફ્રેન્ડ્સ. એટલે ક્યારે પણ 1.25 ઇંચનું પટ્ટું રાખવાનું, એટલે જે પણ એક્સ્ટ્રા કપડું છે એ અંદર જાય છે ને એ કપડું અંદર જવાથી નાળી આપણી એકદમ મજબૂત થઈ જાય છે. તો ફ્રેન્ડ્સ, આપણી એક નાળી તો પલટાઈ ગઈ છે, ફરીથી આપણે બીજી નાળી પલટાવીને બતાવશું. હવે દોરો કાપી લઈએ આપણે. તો ફ્રેન્ડ્સ, જેવી રીતના બતાવ્યું હતું એવી રીતના આ જે નાળીવાળો ભાગ છે એના પોલાણમાં સૂયો નાખી અને ફ્રેન્ડ્સ આવી રીતના 5 ઇંચ જેટલો સૂયો અંદર જવો જોઈએ. એકદમ કોર્નર પર રાખશું તો જ્યારે તમે દોરાથી ખેંચશો ને ત્યારે દોરો તૂટી જશે કપડામાંથી, અને જો અધવચ્ચે અટકી ગયા ને તો ફ્રેન્ડ્સ નાળી વેસ્ટ થઈ જશે અને નવેસરથી પાછી બીજી નાળી બનાવવી પડે છે. તો હવે આને આપણે ગાંઠ મારી લેશું અને હવે ફ્રેન્ડ્સ આપણે આવી રીતના એના નાળીના પોલાણમાં સૂયો નાખીને એક હાથેથી સૂયો ઉપર કરતા જશું, જેવી રીતના આપણે નાળી કોઈ કપડામાં નાખતા હોય એ પ્રમાણે આવી રીતના આપણે કરતા જશું. તો ફ્રેન્ડ્સ, આ તમે જોઈ શકો છો આપણે સૂયો બહાર આવી ગયો છે. આ સૂયો બહાર આવે પછી સૂયાને આપણે એક હાથે પકડી રાખવાનો છે એકદમ પરફેક્ટ. અને જે આ સાઈડનું પોર્શન છે એમાં ગાંઠ જે પોર્શન, ગાંઠવાળો જે ભાગ આવશે ને ત્યાંથી આપણે જે આ ઉપરનો પોર્શન છે એ નીચે સરકાવતા જવાનું છે. આ તમે જોઈ શકો છો, આ નીચે સરકાવતા જવાનું છે. પૂરબ કપડું છે એટલે થોડું ફોલ્ડ થાય છે. તો ફ્રેન્ડ્સ, આ તમે જોઈ શકો છો, બે હાથ તમને દેખાઈ રહ્યા છે મારા. હવે થોડું થોડું એક સાઈડ ગેધરિંગ કરતા જશું અને જે નાડીનો બીજો છેડો છે એ આપણે હાથમાં પકડી લેવાનો, જેથી નાડી ફટાફટ પલટી થઈ જાય. તો ફ્રેન્ડ્સ, આપણે આ ભાગ તમે જોઈ શકો છો પકડી લીધો છે અને આને આપણે ખેંચતા જવાનું છે પાછળના પોર્શનમાં. તો આ તમે જોઈ શકો છો નાડી આપણી પલટાઈ ગઈ છે. તો આજનો વિડીયો જો તમને પસંદ આવ્યો હોય તો પ્લીઝ લાઈક કરી દેજો. અને ફ્રેન્ડ્સ, હવે આ નાડી જે છે એમાં આપણે ફૂમકા લગાડવાના છે. નાડી બનાવવાની થોડીક કોમ્પ્લિકેટેડ છે ફ્રેન્ડ્સ, પણ 2-3 પ્રયત્ન કરો તો નાડી બનાવતા એક્ઝેક્ટલી આવડી જાય છે. તો ફ્રેન્ડ્સ, હવે આપણે એમાં ફૂમકા લગાડી દઈએ. અત્યારે ટ્રેન્ડ ચાલે છે બધા ફૂમકાનો ને નાડીનો ને ફ્રેન્ડ્સ. તો હવે જે કપડું છે એમાંથી હવે આપણે સીધું કપડું લેવાનું છે અને જે હિસાબથી આપણે ફૂમકા બનાવવાના છે એ હિસાબથી આપણે કપડું કાપશું. બે ફોલ્ડ કરી દઈએ આપણે, ખાલી સિંગલ સિંગલ ફૂમકું જ લગાડવાનું છે. તો કપડું લઈ લઈએ પહેલાં એક્સ્ટ્રા જે છે, પછી જે પોર્શન હશે એક્સ્ટ્રા એ આપણે કટ કરી દઈશું.
તો ફ્રેન્ડ્સ, હવે આને આપણે વચ્ચેથી કટ કરી દઈએ. આટલું કટ થઈ ગયા પછી ફ્રેન્ડ્સ, આ લંબચોરસ છે અને ફૂમકું બનાવવા માટે હંમેશા ચોરસ કપડું જોશે, તો આ ધ્યાન રાખજો. આવી રીતના આપણે કરશું એટલે ચોરસ પોર્શન થશે જ ને. આ સાઈડનું જે કોર્નર છે, જેટલી પટ્ટી એક્સ્ટ્રા છે આપણે ઉડાડી દઈશું. એટલે ક્યારે પણ તમારે ફૂમકા બનાવવા હોય તો ચોરસ કપડું જ લેવાનું. તો આપણે માપી લઈએ, લગભગ 4 ઇંચની આસપાસ, 4-5 ઇંચની આસપાસનું જ કપડું છે. 5 ઇંચ બાય 5 ઇંચનું કપડું છે ફ્રેન્ડ્સ. હવે આ સીધો ભાગ છે ફ્રેન્ડ્સ, તો સીધા ભાગને આવી રીતના આપણે સિલાઈ મારી દઈશું. અત્યારે તો ફ્રેન્ડ્સ નત નવી ડિઝાઇનો આવી ગઈ છે ફૂમકામાં, તો આવી રીતના સિલાઈ મારી દઈશું પહેલાં. અને જે આપણી પાસે નાડી છે એ ફ્રેન્ડ્સ આવી રીતના ખૂણામાં રાખી દઈશું, જેથી ડબલ મજબૂત બની જાય. આપણે અત્યારે આને કાંઈ નથી કરવાનું. અને આવી રીતના સીધે સીધું ખેંચી લઈશું સિલાઈ મારીને. ગુજરાતીમાં આપણે ફૂમકું કહે છે, હિન્દીમાં આને લટકણ કહે છે. તો ફ્રેન્ડ્સ, બધી ભાષા અલગ અલગ. તો હવે દોરા એક્સ્ટ્રા જે છે કટ કરી લઈએ. આ એક્સ્ટ્રા દોરા કટ થઈ ગયા પછી ફ્રેન્ડ્સ, આ જે કોર્નર છે એને આપણે આજે આપણે સિલાઈ નાડી મૂકી છે એના બાજુમાં મૂકી દઈશું અને આ સાઈડનું કોર્નર છે જે નાડી મૂકી છે એની બાજુમાં મૂકશું અને એક્ઝેક્ટલી આને આવી રીતના ડબલ ફોલ્ડ કરી દઈશું. ડબલ ફોલ્ડ કર્યા પછી આને અહીંયા આગળ પાછળ સિલાઈ કરી દઈશું. અને તો ફ્રેન્ડ્સ, આગળ પાછળ આપણે કર્યા પછી અહીંયા પણ એન્ડમાં આપણે એને આગળ પાછળ કરી દેવાનું છે. તો ફ્રેન્ડ્સ, એક તો આપણું ફૂમકું બનીને રેડી થઈ ગયું છે. હવે આપણે એને જે સાઈડનો એક્સ્ટ્રા પોર્શન છે, દોરા અને બધું એ કટ કરી લેશું. આટલું કર્યા પછી ફ્રેન્ડ્સ, આને આપણે પલટાવી લેવાનું છે. આ તમે જોઈ શકો છો, આપણું એક લટકણ રેડી થઈ ગયું છે. હવે એવી રીતના જ આપણે બીજું પણ બનાવી લેવાનું છે. તો ફ્રેન્ડ્સ, આ ભાગ ઊંધો છે, આ ભાગ સીધો છે. ફ્રેન્ડ્સ, આ સીધા ભાગમાં આપણે જેવી રીતના આગલું લટકણ બનાવ્યું એવી રીતના જ આ સિલાઈ મારી દઈશું. અને આ સિલાઈ માર્યા પછી ફ્રેન્ડ્સ, જે આપણી પાસે નાડી છે એ આપણે આવી રીતના ક્રોસ મૂકી દઈશું, જેથી જ્યારે આપણે ફોલ્ડ કરીએ ત્યારે નાડી જે છે એ સરકી ન જાય.
તો ફ્રેન્ડ્સ, વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર અને કમેન્ટ કરી દેજો. ચેનલમાં નવા હોય તો ફ્રેન્ડ્સ, ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો. અને ફ્રેન્ડ્સ, આને આપણે આવી રીતના ફોલ્ડ કરશું. નાડીની ઉપર નથી લેવાનું, નાડીની બરાબર બાજુમાં લેવાનું છે. બે પોર્શન નાડીની બાજુમાં લઈ અને આવી રીતના ફોલ્ડ કરી દઈશું. આવી રીતના ફોલ્ડ કર્યા પછી અહીંયા આગળ પાછળ કરશું અને જે એનો એન્ડિંગવાળો પોર્શન છે અહીંયા પણ આગળ પાછળ કરી લેશું. એક્સ્ટ્રા કપડું જે છે એ ઉડાડી દેવાનું છે, કટ કરી દેવાનું છે અને આને આપણે ઉલટું કરી દઈએ. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો, નાડી એકદમ મસ્ત મજાની ફૂમકાની હારે આપણે બનીને રેડી થઈ ગઈ છે. તો ફ્રેન્ડ્સ, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર, કમેન્ટ અને સબસ્ક્રાઈબ કરી દેજો. ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ નોટિફિકેશન ક્લિક કરવાનું ભૂલતા નહીં. મળશું ફરીથી નવા વિડીયોમાં, ત્યાં સુધી ટેક કેર, બાય બાય.